Audio Jungle.
અરવલ્લી જિલ્લામાં ધનસુરાના રમાણામાં દારૂ પીધેલા ઈસમનો આતંક જોવા મળ્યો. દારૂ પીધેલી હાલતમાં ફોર્ચ્યુનર કાર ચાલકે સ્થાનિક લોકો પર કાર ચડાવી. સમી સાંજે બનેલી આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. પૂર ઝડપે કાર હંકારી બાઇકો અડફેટમાં લીધી. કારની અડફેટમાં એક વ્યક્તિ ઘાયલ થયો. દારૂ પીધેલા ઈસમે ગામમાં ફરીને પહેલા ધમકી આપી હતી. ઘટના સ્થળે હાજર રાજેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે જે વખતે જે બનાવ બન્યો ત્યારે ત્યાં હું હાજર હતો. હું બસ સ્ટેન્ડ મુકામ પર બેઠેલો હતો ત્યારે ધનસુરા બાજુથી ફોર્ચ્યુનર બ્લેક કલરની આવી, સિત્યોતેર એકોતેર નંબરની, એટલી સ્પીડમાં આવી તો અમે તેને બૂમ પાડીને કહ્યું કે ધીરે ધીરે આવ, તો એને ગાડીને રિવર્સ કરી એટલે અમે બૂમ પાડી એટલે એ ઉતરીને આવ્યો તો અમે સામા ગયા અને તેને ગાળાગાળી ચાલુ કરી અને ઝઘડો થતાં બીજા લોકો પણ આવી ગયા અને પાછી ગાડી ચાલક ધમકી આપીને ગયો અને કહ્યું કે હવે હું તમને ઉડાવી દઈશ. અને કાર ચાલક દારૂ પીધેલી હાલતમાં હતો અને સ્કૂલ આગળ જઈ ને ગાડી પાછી વળાવી અને લોકોને ઉડાવી દેવાની ધમકી આપીને જ્યાં બધા ઊભા હતા તેમની ઉપર ગાડી ચડાવી દીધી અને બાજુમાં પાર્ક કરેલા બાઇક પર ગાડી ચડાવી દીધી હતી અને અમને મારી નાખવાના ઈરાદાથી ગાડી ચડાવી હતી. Bureau report Jaydeep Bhatia, Aravalli.
મારું નામ ભરવાડ સતી છે, ગામ રમાણા. સાંજના ટાઈમે દૂધ ભરવાના ટાઈમે ધનસુરા બાજુથી ફોર્ચ્યુનર ગાડી આવી ઓવર સ્પીડમાં. બસ સ્ટેન્ડ આવીને બધા પબ્લિક બહુ હતી, તો એને બધાને અડે ના અડે એવું કરી નાખ્યું. એટલે ગામના બે ચાર જણાએ કીધું કે ભાઈ તું શાંતિ શાંતિ જાય એમ એમ કરીને થોડોક ઠપકો આપ્યો. એટલે એને શું કહેવાય કે કીધું કે ભાઈ તમે કોણ છો મને ઠપકો આપવાવાળા એમ, રમાણાના ભરવાડોને તો હું મચડી નાખવાનો છે, એવી ધાક ધમકી આલીને જતો રહ્યો. એટલે મને બધાને એવું લાગ્યું કે ભાઈ ઘેર જતો રહ્યો એમ. પછી બીજી પાંચ દસ મિનિટ પછી એ ગાડી આગળથી વાળી અને આવ્યો ઓવર સ્પીડમાં, તો એક ભાઈને ગંભીર ઈજા પહોંચી છે અને બીજા બધા બે ત્રણ જણાનું વાગ્યું છે ને એવું બધું થયું છે એમ. અને છેલ્લા બે ત્રણ કલાકથી અમે પોલીસ સ્ટેશન આવ્યા છે ફરિયાદ આપવા માટે, તો હજી સુધી અમારી ફરિયાદ લેવાઈ નથી.
મારું નામ ભરવાડ રાજેન્દ્ર, ગામ રમાણા. જે વખતે જે બનાવ બન્યો ને ત્યારે હું ત્યાં હાજર હતો. હું બસ સ્ટેન્ડ દુકાન પર બેઠેલો હતો ત્યારે ધનસુરા બાજુથી ફોર્ચ્યુનર બ્લેક કલરની આવી, સિત્તોતેર એકોતેર નંબરની, અને એટલી સ્પીડમાં આવી કે એટલી સ્પીડમાં આવી કે બસ સ્ટેન્ડ ઉપર ત્યાં ઊભી રહી ગાય ગાય.
જીજે વન ડબલ્યુ સી.
એટલે અમે એને કીધું કે ભાઈ ધીરે ધીરે આવ, બૂમ પાડીને કીધું તો એ પાછો એની ગાડીમાં પાછી રિવેસ મારી રિવેસ મારી એટલે અમે બૂમ પાડી એને. એટલે પછી એ ઉતરીને આવ્યો એટલે અમે હામાં ગયા હામાં ગયા ઉતરીને આવ્યો એટલે અમે એને કીધું એટલે એને ગારામ ગાર ચાલુ કરી. એટલે અમે એને ઝઘડા ઝઘડી કર્યું એટલે આમ બીજા બે ચાર લોકો આવી ગયા. બે ચાર લોકો આવ્યા એટલે કીધું કે આપણે કંઈ કરવું નહીં, જવા દે આમ શાંતિ શાંતિ. એને એવું કીધું કે આ હવે જો હેડો તમને ઉડાડી દઉં છું ને આમ ને તેમ. તેને એ રીતે ગાડીમાં બેહારે મેં એને આમથી આમ માથાકૂટ કરવા જતા એટલે બે ત્રણ બીજા હતા એટલે એમણે કીધું કે જવા દો જવા દો. એને ઉડાડી દેવાની વાત કરી એટલે અમે કીધું જવા દો ચલો. અમે ત્યાં ઊભા જ હતા એટલામાં તે ત્યાં સ્કૂલ આગળ જઈ અને ત્યાંથી ફોર વારી, ત્યાંથી ગાડી વારી. બહુ પીધેલો જ હતો ટૂંકમાં, બોલવાના હોશ નતા. બે જણા હતા, પહેલાં એક ઉતર્યું પછી પાછું બીજું ઉતર્યું. સ્કૂલ કંદી ગાડી વાળી ત્યાં એક કોઈક છોકરું હતું, અમે જોઈ જ રહ્યા છીએ, ત્યાં એને ઉડાડતા ઉડાડતા રહ્યો અને ત્યાંથી એટલી સ્પીડમાં આવ્યો ને તેને ગાડી અમારા ઉપર નાખવી હતી, પણ ત્યાં પાછળ ટ્રેક્ટર હતું એના કારણે અમારા ઉપર ના નાખી અને ત્યાં સીધી જવા દીધી. સીધી એને મારવાના ઈરાદાથી જ એને પછી ઉડાડી જ દીધા. બે ત્રણ બાઈકો ઉડાડી દીધી.
કેટલા જણા ગયા છે?
એક જણ ઘાયલ છે.
એક એક જણ ઘાયલ થયું છે અને બે ત્રણ બાઈકો પૂરી ટોટલ લોસ કરી દીધી છે ડેરી ઉપર.
ડેરી પર ચડી ગયા.
બીજી પબ્લિક તો આમથી આમ નાહી ગઈ.
બીજા પોતાનો